જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના આશીર્વાદથી, અંતરથી અને ઉમંગથી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ગાય વસાવો, ગાય બસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને એક નાનો સંદેશ કે ગાય માતાને કતલખાનેથી બચાવવાની અને જ્યાં ત્યાં આપણે જે કચરો, પ્લાસ્ટિક ફેંકીએ તેને ગાય માતાના સંપર્કમાં ન આવે એવી રીતનું યોગ્ય જગ્યાએ નિકાલ કરવો કે જેથી કરીને ગાય માતાને નુકસાન ન થાય. તો આ આપણો નેચરલી જંગલ વિસ્તારમાં ગાય માતા હરો સારો ચરવા પહોંચી ગયા છે અને હવે ડુંગર ઉપર ચડી રહ્યા છે. તો જોઈ શકો સૌ દર્શક મિત્રો, આપણી સૌ ગાય માતાને અને આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો આ આપણી ગાય માતાઓ છે. સૌ સૌની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણી મોરલી અને પૂજા, આ આપણી ગૌરી ને ઓલી આપણી ગોરલ, ભગવતી, મનીષા, કાબર. આપણી ગૌધન સારી રીતે હવે ડુંગર ઉપર પ્લાન કરી રહ્યું છે. તો જોઈ શકો છો તમે આપણું ગૌધન, ગોકુળ ગામ, ગીર ગૌશાળા ભગુડા ધામનું. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને એકદમ પ્રાકૃતિક કે એમાં ફક્ત અને ફક્ત દેશી ઘાસ જ આવે, બાકી કોઈ નહીં, કે નહીં પેસ્ટિસાઇડ કે નહીં કોઈ રાસાયણિક દવા દારૂ, ફક્ત ને ફક્ત આપણું નેચરલી આપ મેળે સારું વરસ હોય એટલે 12 મહિના ગાય માતાને નદી અંદર અને અમારા ગૌસરની અંદર એકદમ નેચરલી આહાર મળી રહે અને સારું એવું ક્વોલિટીવાળું દૂધ, દહીં, ઘી, માખણ યુઝ કરી શકીએ. તો આ આપણું નેચરલી પશુધન. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે આમાં બીજું કોઈ વસ્તુ આવતી નથી. સવારથી સાંજ લગી બસ હરો સારો સરવાનો અને આરામ કરવાનો. એની અનુકૂળ પ્રમાણે આમાં શ્રદ્ધા સધળા ગુણ ધર્મો આવે કે જે ઔષધિ ગુણ અને સારો ખોરાક, શુદ્ધ અને સાત્વિક. તો જોઈ શકો છો તમે, અમે કહીએ કે ભાઈ અમે આ કરીએ એવું નથી, તમારી નજર સામે કોઈ પણ બાંધછોડ વગર ફક્ત ને ફક્ત નેચરલી ઘાસચારો. તો આ આપણો ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ. તો આપણા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો જોઈ શકો છો દર્શક મિત્રો કે આ વીડિયો બનાવવા જ ગાય માતા નથી શકતા.
કે વિડીયાનો કોઈ મિનિંગ નથી કે ભાઈ હા, અમે આમ બતાવીએ. સાસુ અને સહી તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. જે છે તે આમની અંદર છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.